ડીસામાં પાલિકા સહિત દક્ષિણ પોલીસે ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈએ ગેરકાયદેસર દબાણો સામે બોલાવ્યો સપાટો. છેલ્લા કેટલાય સમયથી ડીસા શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો અને વારંવાર રાહદારીઓ સહિત સ્થાનિકો પાલિકા કચેરી ખાતે અને જનસુનાવણી કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી રહી હતી, જેના પગલે આજરોજ ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગો પર ટ્રાફિકને નડતરરૂપ દબાણો, લારી ગલ્લા હટાવવાની સંયુક્ત ઝુંબેશ હાથ ધરાઈ હતી. ઘણા દિવસો પછી ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી શરૂ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ડીસામાં મુખ્ય બગીચા સર્કલથી એસઈડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ તેમજ લાયન્સ હોલથી ચંદ્રલોક રોડ પર છેલ્લા ઘણા સમયથી શાકભાજી, ફ્રૂટની લારીઓ, નાસ્તા હાઉસ દ્વારા ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે ઊભા રહેતા હોવાથી વાહન ચાલકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત આ રસ્તા પર દુકાનદારો દ્વારા પણ પોતાની દુકાનની આગળ છેક રસ્તા ઉપર નડતરરૂપ થાય તે રીતે સાઇડ બોર્ડ મૂકવામાં આવે છે, જેનાથી રસ્તા પર સવારે અને સાંજના સમયે પિકઅપ અવર દરમિયાન ખૂબ જ ટ્રાફિક થાય છે અને લોકોને ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડી રહી છે. જેથી આ અંગેની વારંવારની રજૂઆતોના પગલે આજે ડીસા શહેર ટ્રાફિક પોલીસ અને ડીસા નગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં રસ્તા વચ્ચે ઊભી રહેતી લારીઓ જપ્ત કરાઈ હતી તેમજ ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે પડેલા વેપારીઓના બોર્ડ પણ ઉઠાવી લેવામાં આવ્યા હતા. ઘણા દિવસો પછી નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા આ રીતે ટ્રાફિકને નડતરરૂપ દબાણ ઝુંબેશ શરૂ થતાં શાકભાજી અને ફ્રૂટની લારી ચાલકોમાં દોડધામ મચી જવા પામી હતી. ડીસા નગરપાલિકા અને દક્ષિણ પોલીસ દ્વારા આજે પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી અને રોજબરોજ દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવે એવી જનમાંગ ઉઠવા પામી રહી છે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.